જુઓ, કથા કોઈ પણ એક કથા એ કેટલાય બધા આયામોને, કેટલી બધી ભૂમિકાઓને દર્શાવે છે. હવે આ કામાસક્ત થયેલો દેવરાજ પત્નીનું કે મા બાપનું માનતો નથી ત્યાં સુધી તો ઠીક, પણ એ ગણિકામાં આસક્ત થયેલો દેવરાજ એક વખત પોતાના મા બાપને સૂતેલા જોઈ અવસર જાણી અને આ દરરોજની કટકટ બંધ થાય એટલા માટે કરીને ઓલી ગણિકાની સાથે મુક્ત વિહાર કરી શકે એટલા માટે પોતાના સગા મા બાપને આ દેવરાજ મારી નાખે છે. કેટલું અધમ કક્ષાનું આ કૃત્ય. સગા મા બાપને મારી નાખ્યા છતાંય દેવરાજના પેટનું પાણી હલતું નથી. અને બસ પાપ, અસત્ય, અનિષ્ટ, અધર્મની આ તો ભૂમિકા છે. એને જરા સરખો પણ જો અવસર આપ્યો કે કઈ વાંધો નહીં, એકાદી વખત કદાચ વ્યસન કરી લઈએ તો એમાં શું વાંધો છે, બસ આ તો દ્વાર છે. અધર્મના પ્રવેશનો આ એક જ વખત એ દ્વાર છે. એક વખત જૂઠું બોલી લીધું એનાથી શું થયું કે આપણે જૂઠા થોડા થઈ ગયા? પણ નહીં, અહીં જ આપણે છેતરાઈએ છીએ, આપણું મન આપણને છેતરે છે. એક વખત અધર્મ આચરી દેવાથી અધર્મ ત્યાંથી ખસી જતો નથી, પણ અધર્મની શૃંખલા રચાય છે, અધર્મની શૃંખલા સર્જાય છે. માણસને અધર્મ ગમવા લાગે છે, માણસને પાપ ગમવા લાગે છે. માનવ મન તો પાણી જેવું છે, એને તો ઢાળ મળે ને ઢળી પડે. પાણીને ઢોળાવમાં ઉતારવા માટે કઈ બહુ યત્ન કરવો પડતો નથી, એને ચઢાણમાં ચડાવવું છે તો પ્રયત્ન કરવો પડશે. મનનું પોત પાણી જેવું છે, જ્યાં પાપ, અધર્મ
64 64 ગોગરા.
આ બધું જોયું એટલે તરત જ ઢળી પડશે. વ્યસન જોયું, અરે એકાદી વાર વ્યસન કરી લો એમાં શું વાંધો છે, કાયમ આપણે થોડું કરવું છે, બસ અહીંથી તો આરંભ થયો.
કાલે ફોન કર્યો હતો ને.
સાહેબ, આ મને તો ભલભલા ચમરબંધીઓને નાચ નચાવ્યા છે.
પૂરું તો પડી, પૂરું તો પડી એ પછી વાત
<laughs> હવે આ ગણિકાના સંગથી દેવરાજના જીવનમાં કેટલાય અનિષ્ટો આવ્યા. સગા મા બાપને મારી નાખ્યા, આનાથી મોટું તો બીજું પાપ કયું હોય? અધર્મના માર્ગે પગ મૂક્યો પછી તો આ દેવરાજ મદિરા પાન કરે છે, માંસ ભક્ષણ કરે છે. પાણી એક વખત ઢળવાનું ચાલુ કરે પછી એને રોકી શકાતું નથી. કદાચ રોકવું હોય તો બહુ પ્રયાસ જોઈએ. અને પછી તો અનિષ્ટોની, અધર્મની ભરમાર ચાલી. પણ સમય કોનો સગો થાય? દોમ દોમ સાહેબી હોય, યુવાની હોય, ત્યારે ન તો ધર્મ સમજાય, ન તો સત્ય સમજાય, ન તો નીતિ સમજાય. યુવાની જ્યારે હોય ત્યારે મન એમ કહે કે ભોગવી લેવા દો, બધા જ ભોગો. પણ સાહેબ, શરીર જ્યારે ક્ષીણ થાય, શરીર જ્યારે અશક્ત થાય, ત્યારે સાહેબ ભલભલા ચમરબંધીને નવનેજાના પાણી ઉતરી ગયા છે. બાળપણમાં જેને ભજન કર્યું નહીં, યુવાનીને જેને સાચવી નહીં, એનું વૃદ્ધત્વ ભલા કોણ સાચવે? સુખ મેં સુમિરન ના કિયા, દુઃખ મેં કરે યાદ, કહે કબીરતા દાસ કી અબ કોણ સુને ફરિયાદ. સુખ હતું, સાહેબી હતી, સત્તા, સંપત્તિ, પૈસો, પ્રતિષ્ઠા, ધન, વૈભવ બધું જ હતું, ત્યારે તો પરમાત્મા યાદ આવ્યા નહીં, પરમાત્માનું ભજન કર્યું નહીં, અહમને પુષ્ટ કરતા રહ્યા, ભોગોને ભોગવતા રહ્યા. પણ જ્યારે એ સત્ય સમજાવ્યું કે ભોગોને મેં નથી ભોગવ્યા, પણ ભોગોએ મને ભોગવી નાખ્યો ને આ વૃદ્ધત્વ આવી ગયું છે, ખરેખર હું ભોગવાઈ ગયો છું. બીડી, સિગરેટ, શરાબ, માણસ શરાબ પીતો નથી, બીડી સિગરેટને માણસ પીતો નથી, પણ આ બીડી સિગરેટને શરાબ માણસને પી જાય છે. પણ આ સમજણ જ્યારે આવે ત્યારે સમય હાથમાંથી નીકળી ગયો હોય સાહેબ. સમજણ વિનાનું જીવવું જીવો વરસ હજાર, સમજણ વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, પણ સમજીને જો જીવી લ્યો તો પલમાં બેડો પાર સાહેબ.
આ અધર્મી દેવરાજે જીવનમાં અનેક પાપો કર્યા, અધર્મ કર્યા, પણ સાહેબ ધીરે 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 કરતા સમયે જવાબ આપી દીધો. શરીર જ્યારે થાક્યું સાહેબ, ઢસડાતો ઢસડાતો, હવે તો કોણ પૂછા કરે. શરીરમાં શક્તિ હોય, પદ, પૈસો, પ્રતિષ્ઠા હોય ત્યારે બધું જ સહજ લાગે, સ્વાભાવિક લાગે. પણ સાહેબ વૃદ્ધત્વએ જ્યારે આ દેવરાજને ઘેરી લીધો અને ત્યારે ઢસડાતો ઢસડાતો માંડ કરી અને કોઈ શિવાલયની નિકટ પહોંચ્યો. શિવાલયની બારે ઓટલા પર બેઠો રહ્યો અને શિવ મંદિરમાં સાધુઓ, સંતો, મહાપુરુષો શિવ મહાપુરાણનું પારાયણ કરી રહ્યા હતા. બારે ઓટલે બેઠા બેઠા પોતાના વીતી ગયેલા સમયને એ વાગોળી રહ્યો હતો ને એમાં એના કાને શિવ મહાપુરાણ આ દિવ્ય સંહિતાના કેટલાક શબ્દો પડ્યા. અને ધીરે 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 કરતા એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ નિત્ય શિવ મહાપુરાણની કથા ચાલે. અનાયાસે જેણે શિવ મહાપુરાણ સાંભળ્યું, ઈરાદાપૂર્વક નહીં, અનાયાસે. અને આમ કરતા કરતા એક મહિનો વ્યતીત થયો અને કાળ આવી પહોંચ્યો. એ જ ઓટલા પર પડ્યા પડ્યા દીનહીન અવસ્થામાં, લાચાર અવસ્થામાં એ દેવરાજનું મૃત્યુ થયું. અને યમના દૂતો એને પાસથી બાંધી યમલોક લઈ જવા માટે આવ્યા. યમલોક લઈ ગયા. રીબાતો કણસતો આ દેવરાજ વિકરાળ મુખવાળા એ યમના દૂતોને જુએ છે, ગભરાય છે.
કરેલા અનિષ્ટ કર્મોના પરિણામે યમના દૂતો દેવરાજને મારી રહ્યા છે. બરાબર જ્યાં મારે છે ત્યાં શિવના ગણો ત્યાં આવ્યા અને શિવના ગણોને આવેલા જોઈ યમના દૂતો બંને હાથ જોડીને ઉભા રહ્યા કે હે મહાપુરુષો, આપ અહીંયા ક્યાંથી અને આપ અહીં શા માટે આવ્યા છો? ત્યારે શિવના ગણો એમ કહે છે કે તમે જેને પકડીને લઈ આવ્યા છો અમે એને છોડાવવા માટે આવ્યા છીએ. બોલે તમારી કઈ ભૂલ થતી લાગે છે. આ માણસે જીવનભર પાપ કર્યું છે, અધર્મ કર્યો છે, અનીતિ કરી છે. અરે એને એના સગા મા બાપને મારી નાખ્યા છે, આ દુરાચારી છે. અને ત્યારે શિવના ગણો એમ કહે છે, હે યમદૂતો, બધી જ વાત સાચી, તમે જે કહો છો એ બધું બરાબર. જીવનભર એને અધર્મ કર્યો છે, અનીતિ, અયોગ્ય જીવન જીવ્યો છે, પણ છતાંય મૃત્યુ વેળાએ આ દેવરાજે શિવ કથા સાંભળી છે અને નિયમ એમ કહે છે કે જીવનભર જેને અસંખ્ય પાપો કર્યા હોય એ મરતી વખતે બોલે નહીં, ખાલી શિવનું નામ સાંભળી લે તો એને શિવલોકની પ્રાપ્તિ થઈ જાય.